ખૂબ આભાર. તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ બનાસકાંઠાની. તો રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત આગામી સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ બનાસકાંઠાના અંબાજી ખાતેથી રાજ્યકક્ષાની ગૌરવ રથ યાત્રાનો પ્રારંભ થશે. રાજ્ય કક્ષાના આ કાર્યક્રમના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સરકાર દ્વારા આગામી તારીખ સાતથી તેરમી નવેમ્બર સુધી અંબાજીથી એકતાનગર ખાતે અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને વિવિધ લાભ સહિત આદિજાતિ વિદ્યાર્થીઓને સન્માનિત કરાશે તથા એકસો પચાસ વૃક્ષોનું વાવેતર સહિત રથનું પ્રસ્થાન કરવામાં આવશે. જનજાતીય ગૌરવ રથયાત્રાના પૂર્વે શાળાઓ, પંચાયત ઘર, આંગણવાડી વગેરે સ્થળોએ સફાઈ, શાળાઓમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિષય પર વિવિધ સ્પર્ધાઓ અને રમતોનું પણ આયોજન કરાશે. અંબાજીથી પ્રસ્થાન થયેલા રથયાત્રા તારીખ તેરમી નવેમ્બરે એકતાનગર ખાતે પહોંચશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે, નાયબ વન સંરક્ષક ચિરાગ અમીન, નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો